દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખોળા અલ્યા હું જોઈ નહીં જોયું, આ ભોય પડ્યા તા કેવા જ્યાં.
હું જોયું કાલ તમે ચોટી હતા, તમે કૂદતા, તમે કોક દાડ ચોટો આવી
અલ્યા પણ હું નતા બતાય તમારો બધાને હંગાત પછી
ઓમ કુંદડીઓ માથા ઓમ કરીને કેવા ચોટ્યા છે હું જોઉં છું.
તે ખોળા હું જોતો તો ખોળો કોઈ એક્શન કરે છે
અને પેલા પોપટલાલ તો થોડી વાર ચોટા રાખવાના હતા યુવાન
તો જો એ જ ખબર નહીં, શિકાર ઉડી ગયો ખુદ દુનિયામાંથી.
પાછા લૂંટવા જ્યાં તા છીએ રે.
તમે તો રાજી થતા હશો.
આયા આયા તો
ના, અમે મરી જઈએ એટલે તમે રાજી થતા હશો.
આઈ ગયા. પોપટલાલ એક વાત કહું, હોભળો, પેલો પતંગ ખલાઈ રહ્યો, લઈ આવો
ખોળો કે
તે લઈ આય કીધે તારા છોકરું ઝાડુ સાથે લઈ આય ઉડાડ.
લઈ આવો તમે.
હું
તમે તાન જવું કા દોડતા નેના છોકરા પઠે એમ.
એ તો કાલ તહેવાર હતો, આજ તો કોઈ નહીં.
અને આ શું છે? આ તો વાસી છે.
ખોળિયા આ તો પાછો પતંગ નો તો બહુ લેટવો છે, હમણાં આપણે જે છે ઉતારી દેશે ઉપરથી પાછો આ તો
હું
પણ અરે અત્યારે તો યાર પેલા ખરવાડામાં બે રહ્યો પતંગ લૂંટવા જ રોજ.
નતો ખોળા. આ વખત તો જોટીન ચોમા ચીડિયું થઈ જાય ને તોય થઈ જાય, પણ હું પસંદ નહીં બતાવું ઘડી ઘડી જો.
એટલે અમે હું અમે મરી જઈએ એટલે તમારું બધું ભાગમાં આવે કે ચાલ.
પણ એવું ઘયડો થઈ ગયો પતંગ લૂંટાય ના.
અરે ગયડો છો શું?
પણ સરપંચ
ખોબલા રાગે બોલતો
ચાલે હો આગળ કરવા બંધ કરી દેજે.
સરપંચ માર વાત વાપરો, માર વાત વાપરો. આ પોપટ લીલો છે ને, પાંચ ચોટા એટલે કાળો મેચ થઈ જવા દેવો.
એટલે તું હુકો છે એટલે બીગલ ઉપર તબરી છે બળે છે.
ખોળા ના તો આપણે હેડજે. આ ડફડો આવે ને ગામમાં એટલે કોઈ મજા જ નહીં આવતી આપણે. ના બહાર હેડ
હા, તમે બે બાલ જેવા જ છો.
એનું નામ છે પાછું, એનું નાકોરું પોપટની ચોચ જેવું જ છે પાછું.
હેડો હેડો સાલો બોલો. ના ના, હેડો હેડવાલ કર ખોડિયા, હેડવાલ કર.
ખોળા. હું તો હું કઉ છું કોઈ ઉત્તરાયણમાં કોઈ સાર જ ના આવ્યો, કારણ કે ગામમાં જે બધા હતા ને બેહવા વાળા આપણા પાસે બધા લૂંટણિયા પાછ્યા.
ના આવે આવત નહીં, તમારો મૂઢો જ નહીં ને.
તો હેડ ને ભાઈ તાર કોમ જાની યાર હેડ હોયથી
યા પણ
તમારો બેનો મૂઢો જ માચેલો છે.
પણ હોભળો મારી વાત, પેલા પતંગ લૂંટો ને તો હાથવી લૂંટજે, પેલા રોડ ઉપર એક્સિડન્ટ એક્સિડન્ટ ના થાય.
અમે તો આમ દોડીએ છીએ આમ ખીલ ખિલાન.
ખોળિયા હેડવાન કર ના આવત પછી આપડે.
હેળો આપો તો હું
હેડવાન કરો હેડવાન.
આ તો લે બધા રંગ બાયલા ડોછણ પતંગ ઉડાડવા આલી આલી લૂંટવા આવી, આપણો કોમના નહીં આવી રહ્યા.
હું આ મરવા દે હો મરતા લૂંટી લૂંટી.
તાણ હું પોપટી તો મરે ને તો હું લાકડે નહીં જવાનો, ખાઈ જ નાખ્યું કોમનો બાર.
તાણ આ જોવો કયા, આ પેલા જોવો કયા,
જો ચાલુ જ છે ઉતરેણ જઈ તો જ્યાં જોઈ રહી
તોય પતંગ એક ઉડતો નહીં તો આ હજુ ધેડવા લઈને દંતાળીઓ લઈ લઈને ફરી.
ના બે બૈડા મેલી હી જઈને બોલ્યા વગર જો જ્યાં પડ્યો જોયા યા આ તો આ વેજી વેજી નહીં ભાઈ જાય.
એ આ જોવો કે સરપંચ જોજો. અને ઈવન પાછા પેલા બાબુને દેખાડા નહીં પાછા, બાબુ પાછો મોટું થયેલું લઈને આવે પાછો.
પાછું મારે એક આ ઉદઘાટન છે ઉતરેણ ના બીજા દાડા.
આ જોવા વગા
અરે જોજે પેલો જાય, પેલો જાય, અલ્યા ખોળા, અલ્યા આપણું ગોમ ઓમો ને ઓમો
આ જોજો. પેલો જાય, દોડ દોડ બાબુ.
પેલો જાય જાય પેલો જાય બાબુલા જાય.
ચાલ. અલ્યા
સરપંચ અરે કોક દાડો ખરાબ દવા છે હોવાના.
હવે આપણે નહીં જવું.
આપડે પાછા હેડો.
હું ખોટું જાઉં તો પાછું મારા પોપટ ને બેન જ બનતું જ નહીં.
પણ તમે કહેતા કે તમારે ઘઉં ના ભાગીએ તો કયો?
કે ના તું અંગા હેડ કે
હું નહીં, આ તો તમે તો મારા પેલા પોપટ ના બેન બનતું નહીં યાર.
અલ્યા મારે તો બબાલ જેવું થાય તો તું જો છોડાવી કે હેડ આઈએ આપણે કાબી કે ખોળા આપણે અંગાત નહીં રેલા.
આ પોપટલાલ, પેલા બે લાગી દો કે આ
હા સોરી છે
એ કારી છે.
કાઢી જશે.
બાબુ, કપાઈ હાલ આવશે.
હા,
આપણે બે ભાગમાં રહીએ,
હાલ પકડી પારું. અમે છીએ,
હા
આપણે બે ભાગ,
અમે છીએ પોપટલાલ ના બે જણા.
અમે બે છીએ બાબુ બે.
આપણે ચાર જણ રહીએ.
હા ચાર જણા રહીએ એટલે પેલા પેલા બોલે ને આ
ચાર જણા ના રહેવાય.
પણ એમ કરો કે દોરી દોરી તમારે લે પતંગ અમે બે લઈ જવું.
વખત તો એમાં તો પાડો જે પૂંછડી તું લેજે કે
પૂછલી નહીં, પતંગ અમે લઈ ગયો, દોરી તમારે લેવાની.
ટુકલી આવે એની પૂંછડી તારી
વધારે બોલતા ના, નાકા ફાડી નાખવાનથી.
આલુ પોપટલાલ બે લાપટો
નહીં આલવી રવા દે લે. મય મય નહીં લડવું.
પેલા પોપટલાલ લાગ્યો,
હાલ આવશે
આવો છે
કાપી નાખ્યો. હાલ
પોપટલાલ.
એ ગવાનો એક ઓઠો બાજ્યો ને સરપંચ નો તો હરખાઈ નહીં આવે.
એ
એ કોરિયા કાલ સુધી તો અમાર ભેગો હતો.
આ ભાઈ નાખો આ કઈ નામાં હાલ
મગન જેટો રજે સરપંચ એ ઘઉં તમારે મારે કહેવાનું યાર.
વાસી સાત તો વાસી.
એટલે હજી માય પગ પગ છે, જોઈ આવજે જોઈ આવજે માય જઈને જોઈ આવજે.
આ રહ્યો પોપટ, તારો પગ રહ્યો.
ખોળા હું કઉ છું આ હળ હળ તો કળયુગ છે ને તે છોકરો પતંગ ઉડાડીને ડોહા લૂંટી એટલા આઈ સવાર.
બસ ગવાની વાર રાખવા આવે છે.
આ અડધી થતી હોય તો એ પતંગ લૂંટવા આવે. બોલો,
અલ્યા હું રોજ કઈ કઈ મરી ગયો કે
તે તાર તું હું લે ગયેલો લઈને ફરે છે?
આ તો ઝેડું નહીં, આ તો ખોળાની લાકડી છે.
લૂંટો લે આ છોકરો.
આ લૂંટવા જાય છે રે કે પોપટલાલ.
પેલો આયો પેલો આયો.
એ જો આ રસ્તો તો મારા નીકળે ને તો બધાના ઢેતણ ભાઈ ના હું આ હેડ્યો આટલી
દોડો દોડો, સરકારનો રસ્તો છે,
સરપંચ આ આમાં ભોડું
ચોઈ
સરપંચ
થોડો
ફોને ફોન નાખ્યો
સરકારનો
તારો રસ્તો છે.
હમણાં.
રસ્તો કાઢવા આવી છે.
ના ના વોટિંગ અમે આલ્યું તું
આ જોયા છે, આ ખોડિયા બેવાન હાલશો ને.
આટલી બધી આમ લૂંટણી હોય તો જોક વડનગરમાં
પોપટલાલ હે કે પેલો પતંગ આવશે, આપડો
બાબુલા.
પણ આ પોપટની પોખો
પતંગ આવશે.
બાબુલા હોફળ
જુદી કરી નાખો કે
હા
આ રે જો આડા પડે ને તો તું તાર બે પોખમ ભરાઈને
હા,
ખોળા હેડ ને
નાઈ દે.
આ ટોટિયો
સરપંચ
હવ આ મારા ખડા થઈને કોઈ
ઓમ ભરીને ઓમ નાઈ દઉં.
આડા
નીકળતા ના પાછા.
નહીં આ કરીએ જો.
આવો તો ખરા આગળ
દવા કરી છે ઈવાની
પૂરી દવા કરવી છે ખોળા બાળા, ભલે મરી જાવ તો હું ગમે તેટલો ખર્ચો થાય ને
આઈ ગયા
પોપટલાલ બે લાગી છે.
તો હું ખર્ચો કરી દઉં, પણ ના તો કોક કઈ ના આવડત છે ને બધું.
લોબા કરીએ બેન હેડો.
હમણાં હાલ.
લે હેડ
આવડા છે હેડો.
હા
પેલો તો ખલાઈ રહ્યો.
જાય જો
હા તો સીધા પર ખલાઈ રહ્યો.
કાઢી જા પતંગ, પેલો કાળો ને જ.
આમ તો નામ હેડો, આમ તો નામ હેડો, આમ તો નામ. ઓમ થઈને જઈએ, ઓમ થઈને ઓમ આવું ને એટલે.
ભલે પોપટલાલ, પોપટલાલ પેલા સરપંચ ને નાઈ ખોળન બે જતા રહી ના હોય ને તો પતંગ વાળો એમ બાજુ એટલે એ બાજુ જ છે.
હા હા
ના તો પેલો કપાય એવો જીવો. પોપટલાલ પેલી આઈ,
હા આ પેલી આવો.
પોપટલાલ તમે દો ઈ
તમે બે જણા આઈ જાઓ, અમે હવે દોડીએ દોડીએ હો.
હું પકડી પાડો.
એ
ખોડિયા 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 પાડા
સરપંચ દવા થઈ જાય, સરપંચ દવા થઈ જાય.
તો ના હોય હેડવાન કરવા છે.
એ
આવી આપણ ના હો
હેડ
એ એ ફરા મેલ પાવલિયો મેલ.
પછી.
લે મારો ટોટિયો ભઈ ગયો, મારો ટોટિયો ભઈ ગયો.
આનો થયો. અલે કાળો, અરે બાબુલાલ, અરે તો જ્યાં આ જો પોપટલાલ ના થયું.
હા, આયો આયો, પતંગ લઈને આયો. ઓ જે પોપટલાલ, પકડ્યો પકડ્યો, પતંગ પકડ્યો.
આ જોજે આ કર્યું છે નાટક.
પકડ્યો પકડ્યો પતંગ પકડ્યો.
અરે આ પતંગ નહીં પકડ્યો.
પગ ભાઈ ગયો, પગ ભાઈ
ઓ જેવ, હા,
આ પગ ભર્યા છે પેલા
ગયો.
કોને કર્યો?
અલે
ખોડિયા.
અરે દોરીથી પકડ્યો.
હાય,
અલે પેલા ખોડિયા સરપંચ બે દોયડી આડી થતી રહેતા.
અને ઉભા કરો,
અલે પોપટલાલ, અરે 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 દોરી થી ભાઈ નાખ્યા લાગે આપણને
બારે બારે
અલે કોણ મારા હારે પાડો હો.
બારે તેલ લો.
પાડવા જ પડશે.
અલે
અલે એ અલે એ તું પેલો મોતો લાગી.
અલે
એ હા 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 હા
એ
આ તો ગજારું પાટું મેલા પાટું મેલી છે.
હા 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 હા. અલે
પણ
અરે ભાઈ ગયો છે.
ભાઈ ગયો છે.
મોં તો લીએ છે.
એ
અરે કાળો મોચો લગાય મોચો.
અલે ભાઈ ગયો છે. લે અલે મોતો. અલે એ પગે અડે લે અરે લબર તો એ અલે મારા ઓળખા હું કરવા આમ કરો છો?
એ અલે ઢારકને મોં તો
નાખો છો હવે, નાખો નાખો.
લાખો લે મોતા.
અરે
તમે પેલા સરપંચ ના પાસે જજો.
ના, પેલા આના ઉપર ઘેર નાખ્યા યે.
હરખી ના હોય તો પેલા તમે ઘેરે જવા પડશે.
અલે ઘેર ના ના ખાઈ લે
ઉપર હેડો, બે બાજુ પાડો.
પાડો લે.
રામ બોલો ભાઈ, રામ રામ બોલો ભાઈ, રામ બોલો. અલે પણ આ તો જીવતા નહીં.
પગ પઈ ગયો છે. અલે એ એ રોમ
આ હવે કે રામ બોલો પોપટલાલ.
અલે આ ઘેર નાખ્યા વકલે.
બોલવાલા લઈ લે.
અલે ભૂલી ગયો તો તો. ઓ હા,
અલે પગ પઈ ગયો છે હારો મૂરખ.
હું જો ચેલા ભાઈ ગયો,
આ એક બાજુ કેમ ડગા છે? જોઈ લ્યો.
અલે એ અલે એ
ત્યાં તને જોતો થઈ ગયો.
ના જ બીજો ભાઈ નાખો નાખી.
અલે હારો બીજો તમે તો ભગવાન વાત કરો છો. અલે અલે
અરે ભાઈ છે
ટોટિયો સીધો કર.
અલે તમે
સીધો તો સીધો તો જતો ને વાકો વાકો કરી દેવો પડશે.
સીધો કર.
કાકા થઈ જાઓ.
ડોક્ટર બોલાવો ડોક્ટર.
પણ ના જોઈ જવું, એક વખત સીધો કરી દઉં.
આ પેલો દવા કરી સા.
પતંગ આવ્યો, પતંગ આવ્યો.
એ એ
ચલો દોડી આવી.
અરે મેલો કે પતંગ આવો લે.
એ હા અલે એ અલે એ એ દોડી હોત હતી નાત્રા.
મો મો પતંગ પકડી આવું. હા,
પતંગ આવ્યો, પતંગ આવ્યો, પતંગ.
મારા પતંગ ના પૈસા નહીં ના તો હું લૂંટી આવું.
અલે આમ તમારા અંગાથી મો દોડ્યો છો, મનો ટોટિયો પછી તમારે જે પતંગની પડી સા.
તો પેલી ડોશી સેવા કરશે.
તમારા ડોશીએ તો કરશે.
અલે આ ડોશી નહીં.
તમારે તો અવાજ ભાઈ છે એટલે પતંગ ઉડાડશો, અમે લૂંટી આવીએ.
અલે તમે ધોકલ્યા પેલા બાબુલા સરપંચ ના બહાર.
હા પેલે થાય પતંગ
આ પેલો ખલો ખલો.
ચો ચો દો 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 દો.
કોના પર પડે છે? એ પકડો તો પકડો.
લાઈ લાઈ. અરે નને બોયરી મારી છે.
આ તો નહીં. અરે હાય, આવું આવ્યો ચિયો તો.
આ તો નંગે તના બે. અરે પોપટલાલ ના પાણી આડો આપડે મરી જશે એમ નહીં. આપણા
પણ પતંગ જોયો તો ના તો ઈટાળો થઈ ગયો.
પતંગ ને માર્ગા ગોરી. પેલા પોપટલાલ આપણે અગા હતા પતંગ લૂંટવા લાઈન. એવન ટોટિયો ભજ્યો ને એડો ખબર લેવા જઈએ, નકા દવાખાને લઈ જઈએ એડો, નકા મરી જશે એમ નહીં.
અરે હો હો ભાઈ જશે ના ના તો સરપંચ એવાને એવું કર્યું ને સરપંચ જોડે જઈને ખર્ચો લઈએ.
ખર્ચાની માર્ગા ગોરી પેલા પોપટલાલ ના જોડે એડો.
લેડો તાણ પતંગ તો છે એક માલા તેલ માલે.
પોપટલાલ મરી જશે લે તો.
જવું પડશે. પોપટલાલ પટી જત નહીં હોય ને.
બોલે જો ખોલે.
અલે આઈ જાય સગનલાલ.
હા
અલે પગ ચડાવી યાર.
તમે પગ ચલાવતા નહીં. આપડે પેલા પોપટલાલ નો પગ ઉતરી ગયો ભાઈ ગયો, જ્યાં જોજો પડે પતંગ લૂંટતા લૂંટતા પડે.
વાહ, હું થી ચા થી પાછો.
પેલા નાઈ સરપંચ ખોડકે બે જણા.
વાહ વાહ.
હા અને વચ્ચે દોયરું લો લોબો કર્યું તું.
એવાને કાઢ્યો પેલું દોયડું ના આવે એની વચ્ચે આમ રાખી તો
હા, તે હું ખાવા આટલી ઉંમરે પતંગ લૂંટવા જો હલે
ઢેસણ ગુંટી આવી ગુંટી ઢેસણે આવી જાય.
ચોક્સ
એવું છે?
તાણ છે આ
ચોકાણી પોપટલાલ.
સાપરા
ઊંઘારી આ છે. અમે એવા પેલું સાપડો નહીં ખેતરમાં સીમો તે ગુંટી હક નહીં પડી જાય નહીં હોય કાણ જોજો
હા હમ લે હતી કરી આલો આપણ ડોક્ટર જેવા તો નહીં, પણ એટલું ફાવો ખરે આપણો તો પાછું.
ના તમે કહો તો ગુંટી હોક જાય.
આ ઊંઘી રહ્યા જો, આ તો સીધો થતો જ નહીં કોઈ શિકાર.
અરે
બરાબર બરાબર. એ હર્ષો ને તમે
પોપટલાલ
હા તો હી તો તો જતા લે.
પકડો એના અહીંયા પકડો.
બે હાથ પકડો લે.
અલે આતા રૂડી તો જતા.
પતંગ તો જતો રહ્યો. બે પકડો.
આ લેવા જતા ઓમ બોલાવા.
વાહ
હા
બે જણા જલાયો છૂટવા ના જોવે.
ઓય આ શું કરો છો?
બોચી તલતે બોચી ઉભા ના થાય
એ
બરાબર આટલે મસ્ત કોણ ને બરાબર.
એ
અલ્યા ઉભા જોવા દો યાર.
કળ અરે ભાઈ સર અલે ચાલો તમે તમે પેલા ચાલો પગ ચાલો પગ ચાલો સીધો કરી દઉં કરો સીધો જોઈ લેજો
અલ્યા જજો યાર જલા. હા પગ જલા મગનલાલ, પગ જલા, પગ જલા રાખો તમે. જલા જલા જલા. ઓહો,
ગુંટી હક જતી રહી.
કટકા થઈ ગયા હાટકોના તૈન,
અલે કટકા થઈ ગયા છે.
હા ત્રણ કટકા થઈ ગયા.
હાટકોના તૈન કટકા થઈ ગયા પોપટલાલ.
અલે તમે પેલા સરપંચ લાવી દો, મને ભૂઈ નાખો છે.
અલે ઉભા રહો.
ખર્ચો લઈ આવો.
આ તો ડેટકા જેવતા કૂદે છે પાછા.
અરે એ
અલે
હું થયું છે ઓમ, હું થયું છે ઓમ.
આ તમે કર્યું સાહેબ, તમે દોરી ના તો નાખી તમે
ઓને અરે તો અરે તો એક તો અરે સરપંચ ના ગાત દોયડું લાંબુ કરી પગ ભૂઈ નાખ્યો છે.
મન જોયો તો તમે? મન જોયો તો?
ઓવા તું યા તો દાઢિયાળ.
તો કન જોયો તો?
આ ઠેસના ઓઠા
અરે
આના વા
બેહી રહ્યો તો
એ આ ગોરક
ફેર આજો લે. અલે બસ કઈ ગયો સર.
હું થયું છે?
ભાઈ ગયો. તમે ભાઈ નાખ્યો સરપંચ બેવાને કયો પોચ કટકા
તમારી સરપંચ નો બેલી તમારો હાખો તમે સાબરમતી ભેગા કરું છું કે નહીં?
તો ભાઈ ડોક્ટર ચડાવવાળો તને આવડે?
વાહ વાહ.
એ અલે
એ રાજા તમે વધારે કટકા કરી નાખશે.
લા ભાઈ ગયો છે ને વધારે ભાઈ નાખ્યો હમણાં.
અલે પેલો વાલે લાછાવો કાકો.
અરે ના ભાગ લે તો પકડ એક હાથ પકડ.
અલે ઓલે આગો લાછાવો કલે.
ખોર ભાઈ
અરે તો ભાઈ મગન હાથ પકડ, પકડ લે તો બાબુ.
અલે આગો લાછાવો લે.
કરો તાન સીધે
કેતો
ચાલી ગયો ચાલી ગયો ચાલી ગયો.
થઈ ગયો મેળ આવી ગયો.
થઈ ગયો ને
Complete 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 complete
ભાઈ, મારું કામ પટી ગયું છે હવે. હું જઉં છું હવે.
હા તમે હા જતા રહો ભાઈ.
complete થઈ ગયું હો પોપટલાલ ના.
અરે આ ચોથી આવ્યો તો લે, કોઈ ખબર પડતી નહીં.
આમાં ગમનો તો ખોડ્યો.
જો ઓન વસ્તુ કરી બરાબર, પણ જે આટલા પેલી કુલડી આવે ને ત્યારે તો ભૂઈ પડ્યા હતા, ઈકન ઈકન પડી જઈ છે જો.
હા ઓવા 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 મો લઈ આવતા.
હા
ઓવા ઈકન પડી જઈ. હા વાહ
ઓવા મો લઈ આવો.
લે કુલડી તો મોય હોય
હા
જો આરે ભાઈ વસ્તુ કરે પણ આરે હેડેક નહીં જો, કુલડી વગર હેડેક નહીં જો આરે.
તે મો લઈ આવો.
તે કુલડી તો જાય.
એ તમે જો ભાઈ પડ્યા હતા ને ઈકન પડી જાય કુલડી યાર.
હા એ પડી જાય.
તાર
તમે લઈ આવો પોપટલાલ.
એટલે મને ખાલી ઉભો કરજો.
કોણ અમદાવાદ દાખલ કરી દેવા પડશે પોપટલાલ ને.
બસ એમ જલી એ ટેકો રાખો.
હા,
એમ જલી રહ્યો તું તો અહીં આવ્યો છે.
હું તો ગામનો જ છું યાર પોપટલાલ.
એમ નહીં, આ તો કુલડી મોય આવે આવો ને આવો, કોઈનો પેલું ના કરતો, ગટ્ટા ના ગલાવતો.
અલે તમારે જોવો જોજો, તમે હેડેક નહીં, તમારે અમદાવાદ દાખલ થવું પડશે પોપટલાલ.
હા,
ચલો ખર્ચો થા
સીધા તો કે સીધા
પાંચ લાખ રૂપિયા ખર્ચો થયો પોપટલાલ તમારે.
પાંચ લાખ રૂપિયા પડાય ઘેર.
પાંચ લાખ ચોહી હોય
હું લેવા આટલી ઉંમરે પતંગ લૂંટવા જોવો પોપટલાલ?
પાંચ રૂપિયા નહીં.
લ્યો હું તો જઉં, મારા કોમ પટી ગયો.
તે આવાર આવે છે બાર મહિને હવની શોખ હોય.
મેકી દે, મેકી દે.
આટલી ઉંમર લાલ, હું આ નીકળું છું, મારું કોમ પટી ગયું ભાઈ.
હા જો તાણ તમે હોત ના કરે કે
વાહ, કીધું એ કરજો, નકર આ ડોહો નહીં હેડે કા તાણ.
હા,
હેડક છે નહીં કોઈ તો આટલા હોઈ રહેજો કે આખો દાડો
તો પછી મારે તો રાતે વાહો જવું પડશે.
પણ ના એક દોરાઈને જોઈએ, દોરી જ નહીં દોડતા.
દોડજો જો તમે.
પણ એમ નહીં આય,
હા ઉતારો.
પેલો પતંગ આવો પકડવા દોડીએ.
પેલો પેલો ડોક્ટર કે છે પાંચ લાખ રૂપિયા
હા, પાંચ લાખ રૂપિયા તે મો કહું પેલા સરપંચ ખોડે બે નતા ભૂઈ નાખ્યા તો લઈ આવીએ પૈસા.
તે વને જ ભૂઈ નાખ્યા છે ને. એ આવી કોમ કરો છો?
હા
હું તો કહું ઈકણ જ જો, અને ના હોય તો લઈ જાઓ લાકડીઓ ના ગોઠે ને તો એની જ કુલ્લી કાપી નાખો.
હા હા અને તમારા માટે લેતા તમે એટલું કરો, ઊંઘી દો, આરામ કરો.
પૈસા હલકીએ પાંચ લાખ ડોહન ભૂઈ નાખ.
પાંચ લાખ ના સારું. સરપંચ તો સરપંચ જ આવી છે.
હું સાથે રસ્તો સાથે હું રોજ નીકળવાનો
કોઈ બોલાવે માર જોડી.
આ બોલાવી તમારા પોપટલાલ બોલાવી.
હું છે, પણ મારે એને બનતું નહીં. નહીં કીધું
ના બના તો તેલ લેવા જવાનું છે.
કુલડી લેવાની છે તમારી કુલડી.
તમ કોણ લઈ ગયું પાણી પીવા?
તારી કુલડી કાઢવાની છે કો તો કેટલી કાઢવામાં છે? મને ભૂઈ નાખ્યો છે પેલો પતંગ લૂંટતા.
એટલે હું થયું છે એમ તો કે પેલા
અમે બે જણ પતંગ લૂંટવા આવતા હતા નતા દોડી,
તે રોજ પતંગ લૂંટો છો તે લૂંટ
અને તમે ખોડીઓ બે વાંકા દોરી જલરે તક નતા જલરે.
તે અમાર કોમમાં પેલી એ તો વચ્ચે પડી હતી તો આટી કરી નાખી નાખી હતી.
તે વચ્ચે અમે બે જણ આ ભૂઈ પડ્યા હતા અને દોરી પાછી હતી, પેલી લુગડો હુકવવાની હતી.
આટી કરી દે.
આ મોચાનું વણ હતું.
એટલે એટલે તમારે એમ કેવું છે કે અમે આ બધું કર્યું છે?
ઓવા
તાણ તમે તો તમે જ કરી શકતા.
કેસ કરી દઈએ નકર સરપંચ ઉપર ના ખોડિયા ઉપર.
તારા જો ફૂટો હોય ને એ ફૂટી જા, હું કોઈનાથી નહીં બીવાતો, તને ખબર તો છે પેલાથી.
હા પોપટલાલ જો ફૂટો એ ફૂટી જો તાણ.
હા
હા ફૂટો.
આ તો ચો ટેટો સીધે ફૂટી.
એમ કે છે
ઓ વાહ
ના નો ખર્ચો લેવાનું કોઈ તું
તો પછી એને એને ફોડી નાખશું.
ફોડી નાખો, બસ થઈ જો તાણ.
મને લાગ્યું પગ પાછો છે એટલે.
હા ખા દે તો મને જોવા દે. આડે પગ ભાઈ ગયો, આડે હા આડે
અરે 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 ભાઈ ગયો સર તાણ કુલડી સા જોજો.
અરે એ
બરોબર ભાગ્યો છે, હો ભાગ્યો.
એ તો પગથી પાછો છે ને, પણ તારા તો બે હાથ અને બે પગલા ભાગું ને તો મારું નામ પોપટલાલ નહીં.
તે ના પેલું વડનગર નહીં શિબિર દાખલ કર્યા, નાહી દો ખોક પડી રહ્યો.
હા
તું આ ખા,
પેલા નહીં આપણા સગનલાલ જોતા કીધો કે પાંચ લાખ ખર્ચો થાય, પાંચ લાખ રૂપિયા હોય તો લઈ જજે દવાખાન.
લૂંટવાનો તો જબર શોખ છે ડોહો છે, પણ
એ રે બધો અમાર બધા નિવારણ જ કીધું તું કે લેડો લૂંટવાજી.
તું નહીં દોસ્તો.
આયરો મુખ કઉ છું અગિયારમાં મારો દાખલ કરી દઉં, કોરોના છે, કોરોના નંગાત પટી જાય પાર આવ ગોમનું
હા
પેલા પૈસા તો આલો.
ડફણું
પૈસા આલો તો લઈ જઈએ, બાળીએ નહીં ગોદામ.
અલ્યા હાના પૈસા આલું?
આ ભાઈ નાખ્યા, આ કુલરી જતી રહે ને, એ કુલરી કુલરી લાવવા માટે પૈસા આલો તો લગાવીએ.
પણ મંગાલાલ ના મોને બે ધોકા લાવે હાલે બૈરામ ના હોય તો.
અલ્યા મારા કુલડીઓ ઘેર ગઈ છે, લઈ જાઓ, કોઈ પૈસા નહીં લેવા.
ના તારે પાર કાલ દે પેટમાં.
આ સરપંચ એમ નહીં મને બૈરામ બે ધોકા આલું, પોપટલાલ ના દે પાંચ લાખ.
અરે તારી તો હાલવાન કરો કે ના મોને તો
ગરમી ના કરતો.
દાઢું બુઝેડી નાખું.
એ અલ્યા પાંચ રૂપિયા જોયા નહીં ના તાવી તો લઈને સરપંચ મારો આ એટલી ધોલે અણફી દ્યો
બુછેરી ના તારે ખબર નહીં પડતી લે.
આ બુઝેડી નાખો દાઢું.
હવે.
અલે તમારે તમારે હાથ નહીં આલ્યા, એની કુલડી કાપી નાખો.
આ કાપી દઉં.
અલ્યા આડો તો ખરા.
તારે
પણ હું કઉ છું પતંગ આપણે આમ તો આપણે લૂંટવા જતા
આપડે પૈસા લઈ જતા એની કુલડી કાઢીને નાખી દેવો, નહીં જોતા પૈસા.
ખોડિયાની લાવીશું ચાલશે કમ્પ્લેન માપને.
અરે ખોડીઓ હોક તેલ લેવા જતો
ના તો હું જાઉં છું લે પોપટિયા.
તમે ઓને જવા દે હો, કુલડી પાછી નાખજો.
એ સરપંચ એમ છે ના જોઈ તું
અલ્યા તારા બોલવાનું ઠેકાણું નહીં પાછું હેટ પછી
થઈ તો ત્રણ જણા.
પાંચ લાખ રૂપિયા આલ દો સરપંચ, અને તમે જતા રહો ઘેર.
હેટ.
તો ફેર થઈ જાઓ લેતે કચક મેલો.
અલ્યા તમે તણો તમારી જિંદગીમાં પાંચ રૂપિયા ભાડે છે, પાંચ લાખની વાત હેટ.
અરે સો લાખ ની નહીં હોય,
આવા પારસી પાંચ લાખ.
આ કેટલાની? આ અલ્યા અગિયારસો રૂપિયાની આ દોડી છે, તને કદી પાંચ લાખમાં પાંચ રૂપિયા ખબર પડતી નહીં.
સો લાખ ની. હા પોપટલાલ અગિયારસો ને છે
અલે કશું હોય અગિયારસો અગિયારસો તેલ લેવા જ્યાં તમે એનું પતાવન કરો.
લાખ પટાઈ દો.
એ
મોટા પકડો પાડો નમણા હાલ
ઓ પકડો લે
અલ્યા તમને ખબર પડે છે અલ્યા, આ ગામનો સરપંચ છું, ખાલી આમ ફૂંચો ને તોય તઈ છેતરવા જઈ પડ્યો, ખબર નહીં.
હાલ છે. એ
તે ફૂંકજો જોઈએ.
ના પોપટિયો તો ખડતું.
અલે આ તો લગીન હું ભાજ્યો છું ને કા ગોમના પાડલ, આ ગોમના પાડલ ગાલું તે એવો પેહકા બે મારા આમાં હાથે હાલ કોમ નહીં
હા લ્યો મેલજો બોડામ સર.
પણ મગન ગામનો
હાલતા.
અલ્યા કશું કરવું નહીં, સો મહિનો જેની બારમું આવશે કરીશું ભેળા થઈ.
અલે તમે ત્રણ જણા કશું જો
આ હું હેડ્યો.
લ્યો તમે ઘેર જાઓ, આવા કશું થાય એવું નહીં.
ઓને તો લાડવાની જ પડી છે.
હું કઉ છું બાબુડા કશું નહીં થાય, આવું હાચવો જે હચવાય બરોબર.
હા
તઈ સો મહિના જે ભાળે પછી લાડવા કરવા ભાગ આલ્યો તે તાર દબાઈને ખાજે, હું આ જાઉં છું.
પણ સરપંચ અમાર હકા અમે જ નાખે એવું મોણાય.
એટલે આ પતંગ આ ઉતરેણ આવતી હોય ને એટલે હોર રાખીને લૂંટવા પડી, આ ના જોતો ધોળાય,
પણ સરપંચ તમે તો બે હિરાન આવતું હતું એકન
નકા કુલડીઓ નહીં કશું હાથું ના તો કુલડી હારું એક પગની જાય, નકા આખો જતો રહ્યો તાતો
પણ સરપંચ સરપંચ ઉતરાયણ ઉપર લાડવા નતા બનાવ્યા, ના હતા પડશે ને લાડવા જ પાડશે કે
પડી રે. આવ તો પડી રે નહીં, આવો ગાલોમ ગોતા મેલ્યો.
તું હાકા અલે મને હોશ થવા દે જો તારી દાઢી.
બહુ દોડતો તો, બહુ દોડતો તો પણ ઓય દુખો છે ઓય પડી રે પડી રે તું તો પડી રે.
ઓ ગદ્દી તો બાધેલા, આ બાધેલા પગે તો પાટું મેલીને ગમ ના નાખી દઉં ને તો મને ઓળખા કોણ?
ક્યાં પગે એક્સિડન્ટ થયો?
એક્સિડન્ટ નહીં,
હા
ભૂઈ પડાતા ભૂઈ.
કોઈ વરે આઈ.
અમે બે પેલા એરંડા નહીં, તમે કઈ ખોરણ બે દોરી તમે બે હતા તે કઈ ગુંટી પડી જઈ છે.
આ રે પગે સરપંચ આ ઓયકણ ઓયકણ
પેલા બે પતંગ આવી જો, અહીં આવી પોપટું. અલ્યા દોડક હું પકડ્યો દોડકી બે આયા.
પણ હવે નહીં અમે લૂંટવા જઈએ ને અમાર કુલરી નીકળી જાય તો
એક કે પાટો લોબો થઈ જઈએ, એક કે પાટો લોબો થઈ જઈએ.
આરા પગે દુખાય. હું જાઉં છું, મારા કોમ છે.
તાર પોપટલાલ મુએ જાઉં તાન.
ઓને
હવે
સરપંચ પાંચ હાલતા
જવા
મુએ શું કરું તાન?
જો.
દીધો
પાંચ રૂપિયા નહીં આલવાના. અલ્યા શું કરે?
અલે શું કરવાનું ભાઈ તારા?
હવે શું કરવાના?
હું કરવાના?
અલ્યા આવી ને આવી
તાણ
અરે ત્રણ જણા ના કરતી પેલા ફાતળામાં જતા રહો, ત્રણ જણા પાડી દો.
હું કઉ છું સગન.
હા હા મગન શું યાર, હું સગન?
હા હા સગન, હું કઉ છું.
હા હા મગન.
હા હા મગન, હા એમ ક્યાં કે તાર મગન ના બાબુડા હું છે બાબુ કઉ છું.
હા બોલો સરપંચ. ઓ
ઓમે પાછું વાપરતું નહીં, પાછું કોઈ વાર હું કેમ ઘેર ડોશીને કોઈ જઈને કે છે પાછું.
વાહ, હા કોણમાં કયો?
આ ઉતરેણ આવે છે ને તે પાછો પેલો તાર જાણો છોકરો નહીં, એને હોર રાખજે એમ કઉ છું.
હા વાહ, આ સરપંચ તમે આ પોપટલાલ નું હાચવો કે છોકરાનું કયો છે?
અલ્યા આ તો અમે બારમાં થઈ ગયું છે.
સરપંચ
નહીં કરવાનું બારમું.
પેલ દાએ હમણાં સમાચાર આયા ને તે બાજુનું ગમ નહીં, એ કને એક્સિડન્ટ થી પતંગ લૂંટતા પેલું બાઈક વાળે ઉલારે ભાઈ જે મોટો મોટો મરી ગયો.
અલ્યા હમણાં આજના સાપામાં જોયું હવારે, અલ્યા ત્રણ જણા જતા હતા બાઈક ઉપર, તે ત્રણોની બોચો કાપી નાખી.
શું થયું? હા અને
ચાયના દોયડી.
અલે આટલા સમાચાર હોભળ્યા છે?
શું થયું?
આ પોપટલાલ પડ્યા ભૈયા તારે આટલા જ છે.
એ કાલ આવાજી પેપરમાં તું ઊંચ તું ઊંચ ઊંચ.
તારે પાટું મેલવાનું છે ભાજેલા પછી.
હું નીકળું પણ હું કઉ છું બાબુડા હોર રાખજે.
ના સરપંચ, પોસ તો હાલવા જ પછી નહીં ચાલે.
હા હું એ હો રાખો
અલ્યા તાર ડોશીને તો થોડા આલ્યો ને તો આ ઉતરેણ ઉપર શીરો મગ કરીને ખવડાવજે, એટલે ડોશી હું હોશ થઈ જાય.
પણ ડોશી નહીં ખાતી, દસ પટી જાય ને જતા રે દોત.
હા હા હું જોઉં તો તમે આ તો બધો ગોટો ભેળો થયો, એ ગોટો હંગાત ના રહેવાય.
તાન તમે બેહો સારવાર કરો. મારે હવે થાય એવું નહીં, જ્યાં તમે બે ત્રણ પતંગ પકડીને લઈ જાવ તો છોકરો ઉડાડે તે લૂંટાઈ ના જાય.
હાર જો.
બાબુડા આ થોડી પગની માલિશ માલિશ કર લે, દબાવવા જ નહીં લે, આમ આમ માલિશ કર.
હા દબાવ તાન મોયરાનો દારૂ કશીએ ના હોય તો મારે સસ્તા થ
લઈ આવશે.
કાર્ય બોલાવો પર એના માટે.
બોલાય બોલાય.
હું બોલ્યા કાર્યન
હા એ તો અક્ષિસ દવા.
ઊંઘી તો તમે હાથવીન.
હું ઊંઘું છું, તું જા પેલા કાળિયાને બોલાય. કાળિયાને વાય બોલાય લાય માર જોડી.